ત્યારે અમે આખા ફેમિલીવાળા બધા બેઠા હતા અને અમે બધાએ ડિસાઈડ કર્યું કે અમે બધા જ આ વખતે શ્રીનગર જઈશું, કાશ્મીર ફરીશું. એની ટિકિટ પણ બુક કરાઈ. થયો આતંકી અટેક અને મતલબ એ સાંભળીને હું તો એકદમ જ ગભરાઈ, તરત જ ફોન લગાવવા લાગી અને મારા નણંદનો ફોન જ સ્વિચ ઓફ આવ્યો. ફાધર, એમનું સન અને મમ્મી મારા નણંદની જે હોટલ હતી ને એના ઉપરના રૂમમાં જ રોકાયા હતા. ફાધર બંનેની ડેથ થઈ ગઈ આતંકવાદી હુમલામાં.
અમે 20 ટુ 25 લોકો હતા જે જવાના હતા કાશ્મીર. અંત બધું બુકિંગ, ફ્લાઇટની ટિકિટ્સ, હોટેલ્સ બધું બુક થઈ ગયું હતું.
Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે સાંજના 4 અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. હોપ સો કે કાલનો માણેક ચોકનો વ્લોગ તમને ગમ્યો હોય. અને હા ગાઈઝ, કાલે છે ને મેં શોપિંગ કરી હતી, એમાંથી વર્ધન માટે તો લીધું હતું, પણ મારા માટે શું લીધું હતું એ હું તમને બતાવું. અને મને ખબર નહીં, અત્યાર સુધીનું બેસ્ટ મારા ફોનનું બેક કવર જે છે એ આવ્યું છે. મતલબ આટલું ક્યુટ અને આટલું મસ્ત, મતલબ મેં ફર્સ્ટ ટાઈમ લીધું છે. અને આની ખાસ વાત એ છે કે આ પોપ સોકેટ સાથે આવે છે આવી રીતના. કમેન્ટમાં જરૂરથી કહેજો કેવું લાગ્યું. મતલબ આ એક જ નજરે મને ભાઈએ બતાવ્યું ને એક નજરે મને આ ફોન કવર ગમી ગયું છે. મેં કીધું આ તો મારે લેવું જ લેવું છે, બહુ જ મસ્ત લાગી રહ્યું છે. અને ફોનમાં ભરાઈને તો યુઝ કરવાનું કંઈક અલગ જ લાગી રહ્યું છે, જાણે કંઈક અલગ ફોન યુઝ કરતી હોય ને એવું ફીલ આવે છે. ખરેખર હું જ્યારે ટફન ચેન્જ કરાવું અને ફોનનું બેક કવર ચેન્જ કરું ને ત્યારે મને એવી જ ફિલિંગ આવે કે જાણે નવો ફોન થઈ ગયો હોય ને એવું. તમને પણ એવું થાય છે ને, કમેન્ટમાં જરૂરથી કહેજો. તો હું વર્ધનને મળાઈ દઉં છું. ગાઈઝ, અહીંયા છે વર્ધન. તો ગાઈઝ, અહીંયા વર્ધન છે ને બહુ તોફાને ચડ્યો છે, મતલબ રહેતો જ નથી મારી જોડે. જો આ વર્ધન, વાગ્યું તારું ઢીચણ. તો ગાઈઝ, વર્ધન છે ને કાલનો મારાથી થોડો નારાજ થઈ ગયો છે અને હું માણેક ચોક ના લઈ ગઈ ને એટલે.
માણેક ચોક ના લઈ ગઈ.
હા.
પછી સવારે તું કંઈક વસ્તુ લેવા ગઈ.
હા, સવારે હું છે ને મારા એક કામથી બહાર ગઈ હતી અને ત્યારે પણ હું એને ના લઈ ગઈ ને એટલે આજે મારી જોડે આવતો નથી, મારી જોડે બોલતો નથી, સરખું બિહેવ નથી કરતો. એટલે છે ને હું વર્ધનને હવે હું મૂકીને નહીં જાઉં, બધે લઈને જ જઈશ. આવું બિહેવ મને નથી ગમતું. વર્ધન ન્યુ તો, વર્ધન ન્યુ તો.
ના ભાઈ ના, એને તો એવું નથી ભાઈ, એવું નથી.
વર્ધન.
એમ પૂછ કે નીની કોને કરાઈ?
નથી નથી બોલું, મમ્મા જોડે નથી બોલું તને.
વર્ધન, નીની કોને કલાઈ?
કોને નીની કલાઈ હતી મારી નાની?
પછી ઈ કપ્પા કોને પેલાયા? મારી દીકાને, મારી છોકરીને.
મારી કુકુરીને.
એન્ડ હા ગાઈઝ, અત્યારે પહેલગાંવને લઈને, કાશ્મીરને લઈને જે કંઈ પણ ચાલી રહ્યું છે એ બહુ જ ના કહેવાય, અત્યારે એક દુઃખદ ઘટના આપણા દેશમાં ઘટી છે અને મારા જે નણંદ છે એ પણ ત્યાં ફસાઈ ગયા. અને શું થયું હતું, શું નહીં, હું તમને ડિટેલમાં કહું. તો ગાઈઝ, જેમ મેં હમણાં કહ્યું એમ કે મારા જે નણંદ છે એ કાશ્મીરમાં ફસાઈ ગયા, તો એની આખી સ્ટોરી હું તમને કહું કે તમને બધાને ખબર જ છે, મેં વચ્ચે વ્લોગમાં પણ શેર કર્યું હતું કે અમે શોપિંગ કરવા કેટલા હેપી હેપી ગયા હતા અને એ જ વ્લોગમાં મેં એ પણ કીધું હતું કે અમારે બધાને જવાનું હતું. તો હું પહેલાંથી સ્ટોરી કહું. એકચ્યુઅલી થયું હતું એવું કે મારા જે નણંદ છે એ મોરારી બાપુની કથાઓ બધી જ ભરે છે અને આ વખતે એવું હતું કે શ્રીનગરમાં મોરારી બાપુની કથા આવી અને આ અમને ખબર પડી હતી ડિસેમ્બરમાં. તો જ્યારે ડિસેમ્બરમાં ખબર પડી ને ત્યારે અમે આખા ફેમિલીવાળા બધા બેઠા હતા અને અમે બધાએ ડિસાઈડ કર્યું કે અમે બધા જ આ વખતે શ્રીનગર જઈશું, કાશ્મીર ફરીશું. અને હું તો એટલી ખુશ થઈ ગઈ હતી. એકચ્યુઅલી છે ને, પર્સનલી કહું ને તો મને પહાડો નથી ગમતા, પણ કાશ્મીરનું નામ સાંભળીને મને પણ થયું કે ના, એકવાર તો જોવા જેવું જ છે, કેમ કે લોકો કહે છે કે આપણા જન્નત છે, આપણા ભારતનું સૌથી બેસ્ટ પ્લેસ છે. તો મને થયું કે ના, જવું જ જોઈએ અને આટલી સારી ઓપોર્ચ્યુનિટી મળે છે અને બધા જવાના છે તો કેમ નહીં? તો અમારે ટિકિટ બુક કરાવવાની હતી, મારી, વર્ધન અને બંપો, અમારી ત્રણેયની. તો જ્યારે ફેબ્રુઆરી આવી ત્યારે મારા નણંદે કીધું કે આપણા બધાની ટિકિટ હવે બુક કરાવી દઈએ એમ. એટલે મેં કીધું કે સારું, વાંધો નહીં, આપણે ટિકિટ બુક કરાવી દઈએ. પણ બન્યું એવું કે મારા સાસુને પગમાં કંઈક વધારે જ તકલીફ થઈ ગઈ અને એ ચાલી જ નહોતા શકતા, એટલે એ તો આવી ના શકે. અને રહી વાત મારી કે ભાઈ હું જઉં અને હું ને મારા નણંદને અમે બધા એક સાથે નીકળીએ તો ઘરે સાચવવાવાળું કોણ? કેમ કે મારા જેઠાણી પ્રેગ્નેન્ટ છે, પ્લસ એમનાથી પણ કંઈ થાય એવું નથી, એમની પણ તબિયત સારી અને ખરાબ બંને રહે છે અને મારા સાસુથી તો બિલકુલ ઊભું રહેવાતું નથી. તો એના લીધે થઈને એ મતલબ ઘર આખું આટલા બધા 20 દિવસ માટે મેનેજ કોણ કરે એ મોટો પ્રશ્ન હતો. પ્લસ વર્ધનને લઈને 20 દિવસનું ટાઈમ ડ્યુરેશન મારા માટે કંઈક વધારે જ લાંબુ થઈ જાય, ત્યાં જઈને આખું વાતાવરણ ચેન્જ હોય આ તે, એટલે મારા મગજમાં બહુ બધું ચાલી રહ્યું હતું. અને એટલામાં બંપુએ પણ એવું કીધું કે ના, આપણે જઈએ ને જઈએ એમ. એમની તો જીદ હતી જે તો પહેલેથી જ કહેતા હતા કે ના, શ્રીનગરની કથામાં હું જવાનો જ છું એમ. તો ખબર નહીં અચાનક જ મારું મન આમ ના પાડવા માંડ્યું, મતલબ મને અંદરથી જ ઈચ્છા ના થઈ કે ના યાર, નથી જવું એમ, કે ફરી ક્યારેક જઈશું, ફરી ક્યારેક જઈશું. તો મારા નણંદે લાસ્ટ ટાઈમ મતલબ જ્યારે ટિકિટ બુક કરાવવા ગયા ત્યારે પણ મને ફોન કર્યો કે કિનલ, તમારી ટિકિટ બુક કરાવી છે કે નહીં? અને મેં ત્યારે સડનલી ના પાડી દીધી, નહીંતર અગર અમે જાત ને તો અમે કથામાં એક દિવસ જાત, બાકીના જેટલા બી 15 દિવસ હતા એમાં અમે બધું જ આખું કાશ્મીર એક્સપ્લોર કરવાના હતા, ગુલમાર્ગ, સોનમાર્ગ, પછી પહેલગાંવ, બધે જ અમે ફરવાના હતા. તો હું તો એક્સાઇટેડ પણ હતી અને આ બાજુ પાછું ના કહેવાય કન્ફ્યુઝનવાળું પણ હતું, એટલે પછી મેં ના પાડી અને મારા નણંદે કીધું કે વાંધો નહીં, હું અને તીર્થ બંને જઈએ છીએ. અને એમણે તીર્થની ને એમની બંનેની ટિકિટ પણ બુક કરાઈ, પણ તીર્થના જોબના ઇશ્યુના કારણે એને આટલી બધી રજા ના મળી શકી, એટલે તીર્થની ટિકિટ કરાયેલી કેન્સલ થઈ છે. અને પછી મારા નણંદ ગયા, એ લોકો ગયા અને 3 દિવસ બહુ જ સારી રીતે ફર્યા છે, બધું જ ફર્યા છે. વૈષ્ણવદેવી ગયા, કટરા ગયા અને ત્યાંથી પછી પહેલગાંવ પણ એ લોકો ગયા છે. ત્યાં પણ એમને સારા સારા વિડીયોઝ, ફોટોઝ બધું અમને શેર કર્યું છે કે બહુ જ સરસ છે. ત્રીજા દિવસે જ્યારે મને ફોન આવ્યો ત્યારે એમણે બહુ જ ફોર્સ કર્યો મને કે કિનલ, તું આવી નહીં ને, ખરેખર તે બહુ મોટી મિસ્ટેક કરી છે ના પાડીને. અહીંયા વર્ધન પણ રહી જાત અને એને પણ મજા આવત. અને ત્યારે મને આમ એટલું ગિલ્ટી ફીલ થયું કે યાર, મેં ક્યાં ના પાડી. અને પછી બન્યું એવું કે ચોથા દિવસે અચાનક જ હું આ મતલબ 4, 4:30એ બેઠી હતી અને ન્યૂઝમાં આવ્યું, પહેલગાંવ કાશ્મીરમાં થયો આતંકી અટેક. અને મતલબ એ સાંભળીને હું તો એકદમ જ ગભરાઈ ગઈ, કેમ કે મારા નણંદને જસ્ટ કાલે કે પરમ દિવસે ત્યાં જઈને આવ્યા હતા. એટલે મને તો આમ એવો આઈડિયા નહીં કે એમની કથાનો જે મંડપ વગેરે છે એ ત્યાં હતો કે પછી શું હતું. એટલે હું તરત જ ફોન લગાવવા લાગી અને મારા નણંદનો ફોન જ સ્વિચ ઓફ આવ્યો. અને પછી હું વોટ્સએપ કોલ કરવા લાગી કન્ટિન્યુઅસ. પછી એમનો મને કોલ બેક આવ્યો, મને કે શું થયું, કેમ તું આવી રીતના મતલબ અચાનક આટલા બધા કોલ કરવા લાગી? મેં કીધું દીદી, મેં આવી રીતના અત્યારે જોયું છે ન્યૂઝમાં, તમે લોકો ક્યાં છો એમ. તો મને કે કંઈ નહીં, અમે લોકો તો અત્યારે જ્યાં મોરારી બાપુનો ઉતારો હોય, કથા પત્યા પછી મોરારી બાપુને બધા મળવા માટે ત્યાં જાય, ત્યાં અમે લોકો આવ્યા છીએ. તો મેં કીધું આવી રીતના હુમલો થયો છે. કે ના ના, અમારા ત્યાં ક્યાં કશું જ નથી, અમે શ્રીનગર, પ્રોપર શ્રીનગરમાં છે. અને મને કે તું કયા એરિયાની વાત કરે છે? તો મેં કીધું કે પહેલગાંવ. તો કે ના, એ અહીંયાથી થોડું દૂર છે, એટલે વાંધો નહીં, તું ટેન્શન ના લે. પછી વિધિન અ 10 મિનિટ્સની અંદર પાછો એમનો કોલ બેક આવ્યો કે કિનલ, વાતાવરણ જ આખું ચેન્જ થઈ ગયું અને અહીંયા હમણાં જ અનાઉન્સ થયું છે કે બધા ફટાફટ પોતાના હોટલ ઉપર પહોંચો અને ફટાફટ તમે લોકો મતલબ સેફ પ્લેસ પર પહોંચી જાઓ. અત્યારે પોલીસની સુરક્ષા છે ત્યાં સુધી તમે બધા હોટલે પહોંચી જાઓ. એટલે કે અમે ફટાફટ હોટલે જઈએ છીએ, પછી હું તમને ફોન કરું એમ. અને પછી તો મેં બંપુને ફોન કર્યા, મારા સાસુ સાથે વાત થઈ કે આવી રીતનું થયું છે અને મમ્મી આવી રીતનું છે, પીનુબેનનો આવો ફોન આવ્યો. એટલે પછી અમે લોકો થોડા ટેન્શનમાં પણ આવી ગયા હતા. પણ થોડીક વારમાં જ પાછો મારા નણંદનો ફોન આવ્યો કે અમે હોટલમાં આવી ગયા છે અને તમને બધા ન્યૂઝમાં જોતા હશો કે જે ફાધર, એમનો સન અને મમ્મી ત્રણેય જે સાથે હતા અને એ લોકો મારા નણંદની જે હોટલ હતી ને એના ઉપરના રૂમમાં જ રોકાયા હતા. અને એ લોકોને મારા નણંદે જોયા હતા, મતલબ આમ જોયા હતા આવતા જતા, આપણે કોઈને જોઈએ ને ના ખ્યાલ આવે. અને એ લોકો ત્યાં મતલબ સન અને ફાધર બંનેની ડેથ થઈ ગઈ આતંકવાદી હુમલામાં. અને જ્યારે એમનો સામાન ને બધું પોલીસ લેવા આવ્યા ત્યારે મારા નણંદને ખ્યાલ આવ્યો કે આ એ જ છે જે એ લોકો અમારી ઉપર રહ્યા હતા. એટલે મારા નણંદે પાછો મને કોલ કર્યો કે જે અમારી સાથે હતા, અમારી ઉપર રહેતા હતા અને એ લોકો સાથે જ આવું બન્યું છે. એટલે મને તો વધારે બીક લાગવા માંડી. મેં કીધું શ્રીનગર ભલે દૂર હોય પણ એરિયા તો કાશ્મીર જ છે. એટલે મારા નણંદ કે એ ખાસા સ્ટ્રોંગ છે, તો એમણે એવું કીધું, તમે કોઈ ટેન્શન ના કરો, કશું જ નહીં થાય, અહીંયા અમે બધા સાથે છીએ, સેફ છીએ. પણ તો પણ અમે કોન્સ્ટન્ટ એકબીજાના કોન્ટેક્ટમાં હતા, એકબીજા સાથે વાત કરતા હતા, ફોન કરતા હતા. અને ના કહેવાય, મેં આ વસ્તુ આજે કેમ શેર કરી, કેમ કે એ પછી એ રહ્યા શ્રીનગરમાં એક રાત રોકાયા, જ્યાં એમણે જમવાનું કશું જ ના મળ્યું. એમનો મને રાત્રે લેટ ફોન આવ્યો હતો કે મતલબ પોલીસવાળાને એ લોકોએ બહુ રિક્વેસ્ટ કરી તો એમણે દાળ ચોખા આપ્યા, તો એનાથી એમણે થોડી ખીચડી બનાવી કંઈ બી મેનેજ કરીને હોટલમાં, અને ખીચડી ખાધી. અને કોઈ જ જમવાની કોઈ વ્યવસ્થા નથી, કેમ કે આખું બજારને બધું બંધ થઈ ગયું હતું, પોલીસનું કરફ્યુ લાગી ગયો હતો. અને કેટલું ખતરનાકવાળું વાતાવરણ છે ને કે આપણને હોટલની બહાર તો શું, બારીની બહાર જોવાની પણ બીક લાગે એવું વાતાવરણ ઊભું થઈ ગયું છે. મારા નણંદ કે 3 દિવસ પહેલાં કિનલ હું એમ કહેતી હતી, ત્રણ મતલબ કાલે જ હું તને એમ કહેતી હતી કે તમે લોકોએ બહુ મોટી મિસ્ટેક કરી છે કે તમે અહીંયા ના આવ્યા. પણ ખરેખર આજે મને એવું ફીલ થયું કે તમે બહુ જ સારું કામ કર્યું કે તમે ના આવ્યા. આજે મેં એટલા માટે શેર કરી કેમ કે આજે જ મારા નણંદ જે છે એ જમ્મુથી નીકળી અને ટ્રેનમાં બેઠા છે, સેફલી બેઠા છે અને એ લોકો દિલ્હી સુધી પહોંચી ગયા છે. એટલે હવે કોઈ ટેન્શનની વાત નથી, હવે એ કાલ સુધીમાં ઘરે પણ આવી જશે. અને મતલબ મોસ્ટલી જે અમારા રિલેટિવ ઓળખે છે બધા જ કહેતા હતા કે તમારા ઘરેથી કાશ્મીર ગયા છે તો કેવું છે કેવું નહીં. તો મને થયું કે ચલો હું તમારા બધા સાથે શેર કરી દઉં, એટલે મેં આજે આ વસ્તુ શેર કરી છે. અને આપણે કહીએ છીએ ને કે ભગવાન જે કરતા હોય ને એ સારું કરતા હોય. ક્યાંક ને ક્યાંક મને પણ એવું ફીલ થતું હતું કે યાર આટલી સારી ઓપોર્ચ્યુનિટી મેં જવા દીધી, કેમ હું ના ગઈ, હું ગઈ હોત તો કેટલું સારું હતું, વર્ધના બધું જોવત આમ તેમ. પણ મતલબ કહેવાય ને કે ભગવાન જે કરે ને આપણા હિતમાં કરે છે અને જે કરે છે ને બહુ જ સારું કરે છે. અને ખરેખર મેં આ વસ્તુ અનુભવી છે. જેટલા બી પહેલગાંવમાં જે પણ બન્યું છે, મતલબ એ વસ્તુ જે થઈ છે એના માટે તો મારી પાસે શબ્દ જ નથી કે શું કહેવું, કેમ કે મને હવે ક્યાંય દૂર સુધી તો માણસાઈ દેખાઈ જ નથી રહી. લોકો કયા સ્વાર્થ માટે શેના માટે આ કરી રહ્યા છે ને કશી જ ખબર નથી પડતી. અને સોરી ગાઈઝ, આ વસ્તુ ઉપર બોલવા માટે મારી પાસે કોઈ શબ્દ જ નથી. જે વસ્તુ થઈ છે, જે વસ્તુને રીલ અને વિડીયોઝ હું જોઉં છું અને એના લીધે મારો મૂડ ઓફ થાય છે. અને ખરેખર મેં પણ અનુભવ્યું, કોઈ આપણું કાશ્મીરમાં હોય, આવી રીતનું માહોલ હોય ને ત્યાં કોઈ ભરાઈ ગયું હોય, ફસાઈ ગયું હોય તો આપણને કેટલું ફીલ થાય છે. એટલે ખરેખર જ્યાં સુધી મારા નણંદ ત્યાંથી નીકળ્યા નહીં ત્યાં સુધી અમે બધા ટેન્શનમાં અને એમાં હતા અને thank God કે સેફલી નીકળી ગયા છે. અને જે જે લોકો સાથે પણ આવું બન્યું છે એ ભગવાન, આપણે એની એટલી જ પ્રાર્થના કરીએ કે ભગવાન તેમને તાકાત આપે આ સદમામાંથી બહાર આવવા માટે અને આ જે ઘટના બની છે એમના ફેમિલીમાં એને હિંમત એ લોકોને હિંમત આપે ભગવાન. અને બસ પ્રે એટલું જ કરીએ છીએ કે હવે જે વસ્તુ થઈ ગઈ છે એ ફરી ના બને અને આવું કદી આપણે બીજી વાર આવા ન્યૂઝ નહીં, કોઈ સારા ન્યૂઝ જોઈએ ને સારી રીલ સ્ક્રોલ કરીએ, બીજી વાર આવા કોઈ ન્યૂઝ ના આવે એવી જ ભગવાનને પ્રાર્થના. અને બસ તમે પણ એ જ પ્રે કરજો અને પોઝિટિવ રહેજો, પોઝિટિવિટી ફેલાવજો. બસ મારી પાસે બીજું કશું જ કહેવા માટે નથી, બસ આટલું જ કહીશ કે એક્શનનું રિએક્શન તો જરૂર થવું જોઈએ જે લોકોએ આ કૃત્ય કર્યું છે. આ ઘટના બની છે આપણા દેશમાં અને એ પણ આટલા બ્યુટીફુલ પ્લેસ ઉપર, અને કોઈના હસબન્ડ, કોઈના ભાઈ, કોઈનો દીકરો ગયો છે અને મતલબ આમ વિચારીએ ને તો રૂવાટા ઊભા થઈ જાય એવી ઘટના છે. અને આ વિશે મારી પાસે તો કોઈ શબ્દ જ નથી, પણ ગવર્મેન્ટને એટલી જ અપીલ કરીશ કે જેટલા લોકોએ પોતાની જાન ગુમાવી છે બધાને એ બધા જ ને ન્યાય મળવો જોઈએ. અહીંયા રિદ્ધિ આવી ગઈ છે. Hello mummy.
Hi.
Hi Riddhi,
Good night.
Hi.
good night. <laughs> મેં પછી વ્લોગ જ ના લીધો.
હા, એટલે.
ગાઈઝ, આજના વ્લોગમાં છે ને કાશ્મીર વિશે મેં ઘણું બધું કીધું છે તમને અને કંઈક અમારા ઘરની જ કંઈક વાત છે જે રીતે તમને કહેશે.
હા, એટલે એકચ્યુઅલી અમારું જ ફેમિલી જવાનું હતું. અમે 20 to 25 લોકો હતા જે જવાના હતા કાશ્મીર આ 8 મેમાં જ. અને અમારું ખાસા ટાઈમથી, મતલબ બિફોર અ મંથ બધું બુકિંગ, ફ્લાઇટની ટિકિટ્સ, હોટેલ્સ બધું બુક થઈ ગયું હતું. પણ જે આ થયું એના લીધે કોઈનો એટલે કોઈનો મૂડ જ નથી જવા માટે અને અંદરથી ઈચ્છા જ ના થાય કે આવી જગ્યાએ જ્યાં આપણા હિન્દુનું, હા, સેફટી જ નથી અને આપણા જ લોકોને આવી રીતના એ લોકોએ મતલબ આતંકવાદી હુમલા થયા છે, તો એ જ જગ્યાએ આપણે ત્યાં જઈએ ફરી એવી ઈચ્છા જ ના થાય.
સેફટી વિના.
અને ત્યાં જઈએ તો બી એક ડર તો રહે જ આપણામાં કે કેવી રીતના, મતલબ સેફટી, હા, કોઈ જ સેફટી નહીં, ક્યારે શું થાય ખબર જ ના પડે.
સેફટી જ નથી કોઈ.
અને ત્યારે જ મને કિનલના નણંદ બી ત્યાં જ છે અત્યારે અને અમારે પીનુ દીદી બી ત્યાં જ છે, એટલે એમની સાથે બી વાત થઈ હતી. એમણે કીધું કે અત્યારે સિચ્યુએશન એટલી ખરાબ છે ને એ લોકો હોટેલ્સમાંથી બહાર જ નથી નીકળી રહ્યા અને કે બહાર નીકળે એવું જ નથી, કેમ કે રસ્તામાં નકરી પોલીસ છે, પછી એમ્બ્યુલન્સ જતી, હા, કરફ્યુ જ છે, બધું એટલે બધું ટોટલી બંધ જ છે.
કર્ફ્યુ છે, એટલે એ લોકો સેફલી આજે હા, આજે ટ્રેનમાં બેસી ગયા છે સેફલી, પણ તો પણ આ એક મોટું રિસ્ક જ કહેવાય કે ત્યાં જવું આવા માહોલમાં અને ત્યાં કોઈ ફરવાનું મૂડ જ ના અને આપણી સેફટી ના હોય ત્યાં આપણે જવાય જ નહીં, કેમ કે ગવર્મેન્ટ જ ના પાડે છે અત્યારે, ત્યાંના લોકોને જ બહાર આવવાની ના પાડે છે, તો આપણે આટલા દૂરથી તો ના જ
મૂડ જ ના આવે. ના જ જવાય, કેમ કે ત્યાં કેટલા 90% આપણે અત્યારે જોઈએ છે સોશિયલ મીડિયામાં, 90% લોકોએ પોતાનું બુકિંગ કેન્સલ કરાવી દીધું છે. કોઈ બી ના જ જાય, જેમ જો કે આ આપણા જ લોકો સાથે આવું થયું છે તો એવી જગ્યાએ આપણે શું કરવા જવું જોઈએ?
ના જ જાય.
ઘણી બધી જગ્યા છે ફરવા માટે, રાઈટ?
એક્ઝેક્ટલી. અને કંઈ નહીં, આપણે બસ હવે ગવર્મેન્ટ ઉપર વિશ્વાસ રાખવાનો છે. આપણા મોદી સરકાર જે પણ કરશે આપણા હિતમાં જ કરશે અને આગળ કંઈ પણ મતલબ આપણે જોઈએ છે સોશિયલ મીડિયામાં, હા, એક્શન સામે રિએક્શન તો થવાનું જ છે અને કંઈક સારું એવું લાવશે કાયદો, નિયમ કે વ્યવસ્થા કે જેનાથી ફરી આવી ઘટના આપણા દેશમાં તો ના જ ઘટે અને આપણે બધા સેફલી ભારતના કોઈ બી છેડે જઈએ ને સેફલી જઈએ, એન્જોય કરીને મેમરીઝ સાથે પાછા આવીએ, એ વસ્તુ થાય અને આવું ના થાય ફરી.
સ્ટ્રોંગ એક્શન તો લેવાશે જ અને
અને જેટલા લોકોનું ઘટના સ્થળે મૃત્યુ પામ્યા છે એ બધાના સાથે સહાનુભૂતિ છે. પ્લસ મતલબ એ રીલ, એ ફોટા તો જોવાય એવા એવા જ નથી.
જોવાય કેમ કે ઘણા બધા લોકો, બધા જે રીતે અમે લોકો એક્સાઇટેડ હતા એ જ રીતે બધા પણ ફરવા માટે ઓબ્વિયસલી જવાનું હોય તો એટલા જ એક્સાઇટેડ હોય, એટલા જ ખુશ હોય કે જવાનું છે, સારી જગ્યા, અને જગ્યા પણ એટલી સરસ હતી કે બધાને મતલબ છે, ઓબ્વિયસલી છે જગ્યા એટલી સરસ.
બધા excited જ આપણા ભારતનું સ્વર્ગ છે અને ત્યાં જ આવી ઘટના થઈ એટલે આમ ના કહેવાય, બહુ દુઃખદ વસ્તુ કહેવાય આ. પણ કંઈ નહીં, જસ્ટિસની રાહ જોઈશું અને આપણા ભારત સરકાર જે પણ કરશે આપણા હિતમાં કરશે. જય હિન્દ, જય ભારત.